વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આજરોજ યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણી અને મતગણતરી અને જીતના જશ્નમાં વરસાદ વિલન બન્યો હતો. સાવલી તાલુકાની છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી અને સાવલી તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે આજરોજ સવારથી મતગણતરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શરૂ થઈ હતી. તો તાલુકા સેવા સદનના પરિસર બહાર તાલુકાની ગ્રામ પંચાયતના સરપંચ અને વોર્ડ સભ્ય પદના ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ઉમટી પડ્યા હતા અને ગણતરી બાદ પરિણામ જાહેર થતા બહાર સમર્થકો ઉત્સાહમાં આવી જવા જોવા મળ્યા હતા. તો બપોરે વરસાદ વિલનની ભૂમિકા નિભાવી હોય તેમ વરસાદ ધોધમાર વરસ્યો હતો. ત્યારે મુવાલ ગામે સરપંચ પદ માટે રિયાબેન યુવરાજસિંહ શમંતપુરા, ભરતભાઈ ભોઈ મહાપુરા ગામે જયંતિભાઈ ભોઈ પ્રતાપનગર, ખુશ્બુ પટેલના નામની જાહેરાત કરવામાં આવી હતી. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.